તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ શહેર ભાજપના પ્રમુખની facebook પોસ્ટથી આમોદ શહેરમાં રાજકારણ ગરમાયું છે. આમોદ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દ્વારા સોશિયલ મીડિયામાં ફેસબુક ઉપર મુકાયેલ પોસ્ટથી આમોદ શહેરના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આ પોસ્ટ મૂકતા શહેરીજનો દ્વારા કોમેન્ટ બોક્સ પર ઘણી ટીકા ટિપ્પણી પણ થઈ રહી છે. સોશિયલ મીડિયા દ્વારા મળતી માહિતી પ્રમાણે આમોદ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મિથુનભાઈ મોદી બબ્બુના દ્વારા ફેસબુક પર મુકાયેલ પોસ્ટમાં જણાવેલ છે કે ખુરશી છે એટલે તમને લોકો ફોન કરે, મળવા માટે આવે, પરંતુ જે દિવસે સત્તા પર નહીં રહો અને એ દિવસે તમને કોઈ બાપ પૂછવા પણ નહીં આવવાનું, એટલે ખોટા વહેમ કાઢી નાખો અને તમારી ઇજ્જત પાર્ટી તરફથી મેળવેલ ખુરશીની છે, બાકી તમને કોઈ પૂછવા પણ ન આવે, આમ પોસ્ટ મૂકેલ છે. ભારતીય જનતા પાર્ટીના આમોદ શહેરના પ્રમુખ દ્વારા આ મુકાયેલ પોસ્ટ કોને કોને આંગળી ચીંધી રહી છે, પરંતુ હાલ આ પોસ્ટથી આમોદ શહેરના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. પ્રશ્ન ઊભો થાય છે કે શહેર પ્રમુખ કોનાથી થાકી ગયા છે? કોણ એમની કે પ્રજાની કામગીરી કરતું નથી? કયા નેતાની ખુરશી અને સત્તાને આંગળી ચીંધી રહ્યા છે? તેઓ આમોદ શહેર જનતા તેઓ આમોદ શહેરી તેમાં તેઓ આમોદ શહેરીજનો અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બતાવી શકે છે. તે તો આમોદ શહેરજનો અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જ બતાવી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની બોર્ડ, તાલુકામાં પણ ભાજપની બોર્ડ, જિલ્લા પંચાયતથી લઈને આખા ભરૂચ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી સત્તામાં હોય તેમ છતાં પણ આમોદ શહેર ભાજપના પ્રમુખે સોશિયલ મીડિયાની પોસ્ટથી આમોદ શહેરના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. તો શું આમોદ શહેર ભાજપ પ્રમુખ ખુરશી પર બેસેલ કોઈ અધિકારી કે પદાધિકારીને સાંભળતું ન હોય, જેને લઈને આ પોસ્ટ મૂકવામાં આવી છે? જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.